તો નજર કરીએ ખેરાલુ ઉપર, તો ખેરાલુ નગરપાલિકાની નવીન રોડની કામગીરી શરૂ કરવામાં આવી છે. રોડ બનાવતા પહેલા પાણીનું વિચારાય તે પ્રશ્ન ઉઠ્યો છે, જ્યાં લીમબચ માતા મંદિર સુધી આરસીસી રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. બાળાપીર દરગાહ હાટડિયા વિસ્તારમાં કામગીરી કે જ્યાં સ્થાનિકે રોડ વચ્ચે આવતી પાણીની લાઇનમાં બ્લોક નાખવા કહ્યું, ત્યારે લાઇનમાં ભંગાણ થાય તો રોડ ન તોડવો પડે તેથી નિર્ણય કે જ્યાં કામગીરીમાં તોડફોડ થાય તો ફરી નગરપાલિકાને નુકસાન થાય.
નગરપાલિકા વર્ષો પછીની એક સરસ કામગીરી કરી રહી છે કે જે આરસીસીનો રોડ બનાવી રહી છે. પરંતુ મારું એવું સૂચન છે નગરપાલિકાના ચીફ ઓફિસર અને એમના વહીવટદારોને કે જે જે જગ્યાએ મેઇન લાઈનો જ્યાંથી દરેક મહેલામાં આપેલી છે એ મેઇન લાઈનની આગળ જો 2-2.5 ફૂટનો રાખી અને ત્યાં બ્લોક નાખવામાં આવે સલંગ લાઈન ઉપર, તો ભવિષ્યમાં વારંવાર આ રોડ તોડવો ના પડે, રોડ તોડવો ના પડે. એનાથી રોડ જે લોકો કહે છે 50 વર્ષ ચાલે એવો છે, તો હું તો કહું છું 50થી 100 વર્ષ ચાલે, પણ ક્યારે ચાલે? જ્યારે એને તમે યોગ્ય રીતે બનાવો તો. એટલે મારું સૂચન છે કે જ્યાં જ્યાં પાઇપલાઇન છે એ પાઇપલાઇન આગળ 2-2.5 ફૂટના બ્લોક નાખી અને પાઇપલાઇનને પૂરવી જોઈએ કે જેથી
હાલ જે રોડ બની રહ્યા છે એમાં કેટલી જગ્યાએ આવું કરવું પડે એવું છે?
એમાં એક રબારી વાસ્તા નાકા આગળ છે કે રબારી વાસ્તા નાકાથી આ બાજુ જાય છે લાઈન, બેલીમ વાસ્તા આગળ એક વાલ છે, હાટડિયામાં એક વાલ છે, ચિમનલાલના ઘર આગળ એક વાલ છે.
એ કામ નગરપાલિકાએ કરવાનું હોય તો તેમ છતાં અમે જાતે એનું મેનેજ કરીએ છીએ, નગરપાલિકા સહકાર આપે જ છે. પણ હવે પૂરેપૂરું નેચેથી બધી પાઇપો વ્યવસ્થિત લીકેજ કરી અને પછી ઉપર પીસીસી કરી અને પછી જ એનું રોડનું કામ ચાલુ કરવામાં આવશે.
હાલ કયા કયા રોડનું કામ ચાલુ?
હાલે ખોખરવાડા સંઘથી લીંબોચી માતા તરફ અને રોણાના ઢાળથી આટડિયાના નાકા સુધી.
નગરપાલિકા દ્વારા જે વિકાસના કાર્યો કરવામાં આવે છે તે અંતર્ગત હાલ હાટડિયાથી જે રસ્તો છે, મેઇન રસ્તો નગરપાલિકા વિસ્તારનો, એનું કામગીરી શરૂ કરવામાં આવી છે તોડવાની.
આરસીસી રોડમાં કેટલા લેવલથી એ કામ થવાનું છે?
લેવલ જગ્યા ઉપર અલગ અલગ લેવલ છે, તે સ્થળ ઉપર ચકાસણી.